નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. ખેડૂતે દિલ્હી તરફ કૂચ કરી. શંભુ બોર્ડર પર સ્થિતિ વણસી. પોલીસે ડ્રોનથી ટીયર ગેસ છોડ્યા. કેન્દ્રએ ખેડૂતોને પાંચમી મીટિંગ માટે આમંત્રણ મોકલ્યું. મહેસાણામાં તરફવાડીનાથ મહોત્સવ પીએમ મોદીની સભા સાથે પૂર્ણ થશે મહોત્સવ. સભાને લઈને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત. એસટી વિભાગની 140 બસ મૂકવામાં આવશે. રેડિયોની દુનિયામાં અવાજના જાદુગર તરીકે જાણીતા પીઢ રેડિયો પ્રસ્તુતકર્તા અમીન સાયાનીનું નિધન. અમીન સાયાનીએ 91 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા. સમાચારની શરૂઆતમાં વાત કરીએ દ્વારકા, ભગવાન શ્રી કૃષ્ણનું પાવનધામ, હજારો લાખો કૃષ્ણ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર. એક સમયની સોનાની આ નગરી હવે એક નવી ઓળખથી પણ ઓળખાશે, જેને લોકો સિગ્નેચર બ્રિજ કહેશે. જી હા, વડાપ્રધાન NarendraModiનો ડ્રીમ પ્રોજેક્ટ દ્વારકામાં આકાર લઈ રહ્યો છે, જે એન્જિનિયરિંગના ઉત્તમ નમૂનારૂપ છે. દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણનું પાવનધામ, હજારો લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર, જેને લોકો સોનાની નગરી પણ કહે છે, જ્યાં સમગ્ર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો દેશ વિદેશથી દર્શનાર્થે આવે છે. હાલ દ્વારકાથી બેટ દ્વારકા જવા 34 કિલોમીટરનું અંતર લાગે છે, જેમાં 30થી 32 કિલોમીટરનો જમીન માર્ગ અને 2.25 કિલોમીટરની આસપાસ સમુદ્ર માર્ગે રોરો ફેરીથી બેટ દ્વારકા પહોંચી શકાય છે. પરંતુ આગામી સમયમાં આસ્થાના આ ધામમાં પહોંચવાનું અંતર ઘટશે, કારણ કે વડાપ્રધાન NarendraModiનો ડ્રીમ પ્રોજેક્ટ અહીં આકાર લઈ રહ્યો છે. નામ છે સિગ્નેચર બ્રિજ. વડાપ્રધાનનું અલાયદું નજરાણું એટલે સિગ્નેચર બ્રિજ, વડાપ્રધાન NarendraModiનો ડ્રીમ પ્રોજેક્ટ. 7 ઓક્ટોબર 2017ના રોજ વડાપ્રધાને કર્યું હતું શિલાન્યાસ. ભારતમાં ક્યાંય નથી એવો છે દ્વારકાનો સિગ્નેચર બ્રિજ. 2.3 કિલોમીટરના ફોરલેન બ્રિજમાંથી 900 મીટરનો ભાગ કેબલથી લટકશે. વ્યૂ ગેલેરી જોતા જોતા પગપાળા પણ જવાશે. એન્જિનિયરિંગના ઉત્તમ નમૂનારૂપ સમુદ્ર પરનો ફોર લેન બ્રિજ. દ્વારકાના પવિત્ર સ્થળે પહોંચવા એન્જિનિયરિંગના ઉત્તમ નમૂનારૂપ સમુદ્ર પર જ ફોર લેન બ્રિજ તૈયાર થઈ રહ્યો છે, જેનું શિલાન્યાસ વડાપ્રધાન NarendraModiએ 7 ઓક્ટોબર 2017ના રોજ કર્યું હતું. વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે આ અનોખો બ્રિજ, જેની ખાસિયત તેને દેશના અન્ય બ્રિજ કરતાં અલગ બનાવે છે.
દેશમાં પહેલીવાર બ્રિજના લગભગ 900 મીટરના ભાગને મજબૂત અને સલામતીના આંતરરાષ્ટ્રીય માનાંક ધરાવતા કેબલ મારફત બે પાયલોનથી લટકાવવામાં આવી રહ્યો છે, તેથી તેને સિગ્નેચર બ્રિજ નામ આપવામાં આવ્યું છે. ઓખાથી બેટ દ્વારકા જવા માટે હવે ફેરીબોટની મદદ નહીં લેવી પડે, કારણ કે 978 કરોડના ખર્ચે આ સિગ્નેચર બ્રિજ બનીને તૈયાર થઈ રહ્યો છે. આ બ્રિજ 2.32 કિલોમીટર લાંબો છે. આ બ્રિજ પર વાહનોની અવરજવર થઈ શકશે અને પગપાળા ચાલીને જતા યાત્રિકો માટે અહીં વોકવે પણ બનાવવામાં આવ્યો છે. સિગ્નેચર બ્રિજ એ દેશમાં પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. આ બ્રિજ બનાવવા માટે બે રિંગ મશીન, બે ક્રેન અને બે જેક ઓફ બાર્જ જેવા મશીનની મદદ લેવામાં આવી છે. આ પાયલોન એટલે કે આ મહાકાય થાંભલાની વિશેષતા એ છે કે તેનો બેઝ સ્ટીલનો છે અને ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. એક પાયલોનનું વજન 14,000 ટન છે. દરેક પાયલોન પર 12 બાય 20 મીટરની મોરપીંછની ડિઝાઇન કરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના ઐતિહાસિક અને પ્રવાસનની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ કેન્દ્રોના વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે વિવિધ યોજનાઓ અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અમલમાં મૂક્યા છે. તેમાંથી પણ આ એક છે, ઓખાથી બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ. સિગ્નેચર બ્રિજની વિશેષતાઓની વાત કરીએ તો આ બ્રિજની લંબાઈ 2320 મીટર રહેશે, જેમાં 900 મીટર કેબલ સ્ટેડ ભાગ હશે. તેમજ ઓખા અને બેટ દ્વારકા બંને બાજુ થઈને 2452 મીટર એપ્રોચ રોડ બનાવવામાં આવશે. બ્રિજના મુખ્ય ગાળાની લંબાઈ 500 મીટર છે, જે ભારત દેશમાં સૌથી વધુ લંબાઈ ધરાવતો ગાળો છે. બ્રિજના મુખ્ય ગાળામાં 130 મીટર ઊંચાઈ ધરાવતા બે પાયલોન છે. ચાર માર્ગીય બ્રિજની પહોળાઈ 27.20 મીટર છે, જેમાં બંને બાજુ 2.50 મીટરના ફૂટપાથ બનાવવામાં આવી રહ્યા છે.
સિગ્નેચર બ્રિજ બનવાથી બેટ દ્વારકાને જે જીઈબી દ્વારા આપવામાં આવતી લાઇટની સુવિધા છે એમાં સુખાકારી અનુભવશે. એનું કારણ એ છે કે આજે જ્યારે બ્રિજ તૈયાર નહોતો થયો, બ્રિજ ઉપરથી લાઇટ માટેનો કેબલ બેટ દ્વારકાની અંદર નહોતો આવ્યો, ત્યારે દરિયાની અંદર જે મરીન કેબલ નાખેલો હતો લાઇટ માટે, એ કેબલ હાઈ ટાઈડના હિસાબે, પાણીના જોરના હિસાબે વારંવાર મહિનામાં 4 વખત તૂટી જતો હતો અને ગામવાસીઓને મહિનામાં 4થી 5 દિવસ લાઇટ વગર રહેવું પડતું હતું. જે આ બ્રિજ ઉપરથી કેબલ આવી ગયેલો છે અને હવે બેટ દ્વારકાવાસીઓને લાઇટ માટે કોઈ પણ જાતની પરેશાની નહીં અનુભવવી પડે. એનું કારણ એ છે કે પહેલે દરિયામાં હતો એ કેબલ અને હવે બ્રિજ ઉપરથી કેબલ આપેલો છે, એટલે લાઇટ માટે પણ બેટ દ્વારકાવાસીઓ હવે સુખી રહેશે, સંપન્ન રહેશે, અંધારામાં નહીં રહેવું પડે બેટ દ્વારકાવાસીઓને.
જ્યારે મોદી સાહેબના હાથે 24-25 તારીખે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે યાત્રિકો અને બેટ ગ્રામજનોને પણ ઘણો બધો આનાથી ઉત્સાહમાં છે અને આનાથી ઘણા બધા ફાયદા છે. જેમ કે બોટમાં અત્યાર સુધી યાત્રિકોને આવવું જવું પડતું, ગામના લોકોને આવવું જવું પડતું, તો તેમાં ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડતો, તે હવે નહીં રહે અને ધંધા રોજગાર પણ બેટ દ્વારકામાં ખૂબ વધશે. તેમજ બેટ દ્વારકાનો ઘણો બધો વિકાસ થશે અને ઘણા બધા પ્રોજેક્ટ પણ બેટ દ્વારકામાં આવી રહ્યા છે, તો ઘણા બધી રીતના આમાં ફાયદો છે અમને બ્રિજ ખુલવાથી.
આ સાથે બ્રિજ પર કુલ 12 લોકેશન પર પ્રવાસીઓ માટે વ્યૂ ગેલેરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાત્રિ દરમિયાન ડેકોરેટિવ લાઇટિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ફૂટપાથ ઉપર લગાવેલ સોલાર પેનલથી 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થશે, જેનો ઉપયોગ બ્રિજ પરની લાઇટિંગ માટે કરવામાં આવશે. વધારાની વીજળી ઓખા ગામની જરૂરિયાત માટે આપવામાં આવશે. વડાપ્રધાનના નેતૃત્વમાં અનેક આસ્થાના ધામનો વિકાસ થયો છે, જેમાં કાળિયા ઠાકોરના ધામનો પણ સમાવેશ થાય છે. સિગ્નેચર બ્રિજ આ આસ્થાના ધામનું નાવીન્ય નજરાણું હશે, જે સમય જતા દ્વારકામાં પ્રવાસનની સરળતા સાથે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે.
સમાચારોમાં આગળ વાત કરીએ, નર્મદા જિલ્લામાં સ્કૂલ કોલેજમાં ભણતી હિન્દુ સમાજની સગીરાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં આદિવાસી સગીરાના અપહરણ અને દુષ્કર્મના ગુનામાં વિધર્મી આરોપીઓ બાપ દીકરાને રાજપીપળા એડિશનલ સેશન્સ કોર્ટે સખ્ત કેદની સજા ફટકારી સગીરાને ન્યાય આપ્યો હતો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ 1 એપ્રિલ 2023ના રોજ ભોગ બનનાર સગીરાના પિતાએ ફરિયાદ આપેલ કે તેમની દીકરી ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા ગયેલ, તે દરમિયાન વિધર્મી આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે ભાવિન શબ્બીર પઠાણે તેણીને બોર્ડની પરીક્ષાનું છેલ્લું પેપર આપવા નહીં દઈને લલચાવી ફોસલાવીને લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આરોપીના પિતા સબીર અમીર પઠાણે પોતાના પુત્રની મદદગારી કરી પોતાની પૌત્રીની ઉંમરની સગીરા સાથે છેડછાડ કરી હતી, જે બાદ ડેડિયાપાડા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. નોંધનીય છે કે આ કેસની સુનાવણી નર્મદાની એડિશનલ સેશન્સ કોર્ટમાં થઈ હતી. નર્મદા જિલ્લામાં કરેલા મૂવી સમાન કિસ્સો સામે આવતા ચકચાર જોવા મળી હતી. ત્યારે આ પ્રકારના કિસ્સા પરથી સ્કૂલ કોલેજમાં ભણતી સગીરાઓએ ચેતવું જેવું તો ખરું જ.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે, જેમાં ઇમ્તિયાઝ શબ્બીર પઠાણ, શબ્બીર ખાન પઠાણ, જે પોતે મુસ્લિમ યુવક હતો અને હિન્દુ નામ ધારણ કરીને એને બે છોકરીઓ સાથે બળાત્કાર કરેલો છે. જેમાં એ 10 વર્ષ પહેલાં એક નાદોદ તાલુકાના ગામની છોકરી સાથે પ્રેમ સંબંધ બાંધીને પ્રેમ લગ્ન કરેલા અને હાલમાં એની પાસે 7 વર્ષની બાળકી પણ થયેલી. ત્યાર પછી એ ભાવિનના નામથી એ પોતે ઓળખાયેલો હતો અને ભાવિન છું એમ કરીને એની સાથે પ્રેમ સંબંધ બનેલા. બાળકીને છોડીને તરછોડીને એને પત્નીને તરછોડીને એને પછી ડેડિયાપાડા તરફની એક યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધેલા અને એમાં એને ન્યૂડ વિડીયો એની સાથે બનાવેલો અને વિડીયોમાં એને વાયરલ કરવાની ધમકી આપીને એની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલા. ત્યાર પછી ધોરણ 12ની પરીક્ષામાં એને છેલ્લા પેપરના દિવસે એની સાથે ભાગી ગયેલો અને ભાગ્યા બાદ એને આ રીતે અવારનવાર અલગ અલગ જગ્યાએ શારીરિક સંબંધ બાંધેલા. પછી એ છોકરીને એનો ઠેલામાં એનું એલસી કાર્ડ જોતા, એલસી જોતા એમાં ઇમ્તિયાઝ પઠાણ નામ નીકળતા એ તરત ચોંકી ગયેલી કે આ તો મુસ્લિમ યુવક છે. ત્યાર પછી તરત એ ભાગીને એના પિતા પાસે ગઈને પિતા દ્વારા એને ફરિયાદ કરવામાં આવેલી. એ કેસ અહીંયા આગળ ચાલી જતા પોસ્કો એક્ટ 6 મુજબ એને સજા કરવામાં આવી છે. આરોપી નંબર 1 જે પોતે યુવક હતો એને 10 વર્ષની સજા અને 2 નંબરમાં એના પિતા જે મદદગારી કરતા હતા એને 3 વર્ષની સજા કરવામાં આવી. હા, પિતાએ પણ એની સાથે છાતીના ભાગે અને આસપાસના એરિયામાં એને અડપલા કરેલા હતા અને એને દરેક વ્યક્તિમાં પ્રોત્સાહન આપતો હતો કે ભાઈ અમે પણ હિન્દુ છે અને તારી સારી રીતે રાખીશું તને પણ, એ રીતે એને મદદગારી કરતો હતો.
આગળ વાત કરીએ મહત્વના સમાચાર. બનાસકાંઠાથી અકસ્માતની ઘટના અહીં સામે આવી છે. પાલનપુર ખાતે આ અકસ્માતની ઘટના બની. જો વિગતે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના પાલનપુરમાં મડાણા ડાંગિયા નજીક આ અકસ્માત સર્જાયો, જેમાં મડાણા ડાંગિયા નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. કાર ચાલકે 3 લોકોને ટક્કર મારીને કાર ચાલક ફરાર થયો. સારવાર દરમિયાન 2 લોકોના મોત થયા છે. અકસ્માતના પગલે ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે કાર ચાલકની અટકાયત કરી કાર કબજે લીધી. પ્રધાનજી માઢવાતર અને ચેનજી માઢવાતરનું મોત થયું છે આ અકસ્માતમાં. આ ઉપરાંત મહેશજી માઢવાતરને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર માટે ખસેડાયા હતા. બંને મૃતદેહને ચંડીસર સીએચસીમાં પીએમ માટે ખસેડાયા છે. બનાસકાંઠા પાલનપુરમાં મડાણા ડાંગિયા નજીક આ અકસ્માત સર્જાયો. હિટ એન્ડ રનની આ ઘટના છે, જેમાં કાર ચાલક 3 લોકોને ટક્કર મારીને ફરાર થઈ ગયો છે. સારવાર દરમિયાન 2 લોકોના મોત થયા છે, એકની હાલત ગંભીર છે. આ સમગ્ર મામલે હાલ ગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બાદ પોલીસે કાર ચાલકની અટકાયત કરી કાર કબજે લીધા હોવાના પણ સમાચાર છે. આ સમગ્ર ઘટના બાદ પોલીસે ઝડપી કાર્યવાહી કરી અને પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે, તેમજ કાર કબજે પણ લીધી છે. જોકે આ ઘટનામાં 2 લોકોના મોત થયા છે અને એકની હાલત ખૂબ જ ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. બંને મૃતદેહને ચંડીસર સીએચસીમાં પીએમ માટે ખસેડાયા છે.
હવે વાત કરીએ ભાવનગરની, જ્યાં લૂંટની ઘટનાઓ હવે સામાન્ય બનતી જાય છે. વધુ એકવાર આવી જ ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ભાવનગર નારી ચોકડી આગળ આ લૂંટની ઘટના બની, જેમાં એક મહિલાને બેભાન કરીને લૂંટ ચલાવવામાં આવી. આનંદનગર વિસ્તારની નારી ચોકડી પાસેની આ ઘટના છે કે જ્યાં એક મહિલા દેવુબેન ગલાભાઈ ચૌહાણ કે જેઓ ભાવનગરથી સુરત જતા હતા તે દરમિયાન તેમને બેભાન કરીને લૂંટી લેવામાં આવી. ભાવનગરથી સુરત જતા હતા તે દરમિયાન આ બનાવ બન્યો, જેમાં મહિલાને કોઈ રીતે બેભાન કરીને આ લૂંટ ચલાવાઈ. કાનમાં પહેરેલા બુટિયા, હાથમાં પહેરેલી બંગડીની લૂંટ કરવામાં આવી. ગળામાં પહેરેલા સોનાના ચેનની પણ લૂંટ ચલાવીને આ લૂંટારુઓ ફરાર થયા છે. મહિલાને બેભાન હાલતમાં 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મહિલાને સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર પણ કરવામાં આવી. મહિલા ભાનમાં આવ્યા બાદ ઘટનાની વધુ માહિતી તેમના દ્વારા આપવામાં આવી રહી છે. વરતેજ પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કેતન સોની જોડાઈ ગયા છે. ભાવનગરમાં જ્યાં લૂંટની ઘટના સામે આવી છે તેને લઈને વધુ વિગત જણાવશો.
ચોક્કસ વાત કરીએ તો ભાવનગર શહેરના નારી ચોકડી વિસ્તારની અંદર એક લૂંટની ઘટના જે છે એ બનવા પામી છે કે જેની અંદર આનંદનગરની એક મહિલા છે કે જે ભાવનગરથી સુરત જવા માટે નારી ચોકડી પહોંચી હતી. ત્યાં આ મહિલા સાથે કોઈ અજાણ્યા ઇસમોએ તેને અન્ય કોઈ રીતે બેભાન કરી અને તેને બેરહેમીથી તેની પર લૂંટ જે છે એ ચલાવી હતી કે જેની અંદર તેમાં કાનમાં રહેલી જે બુટ્ટી હતી તો એ ખેંચી નાખી, જેના કારણે કાન જે છે તેમાં આ તૂટ્યા હતા અને ભારે ઈજાઓ થવા પામી હતી. આ ઉપરાંત આ ડોકમાં રહેલો ચેન અને હાથમાં રહેલી બંગડીઓ સહિતની લૂંટ જે છે એ ચલાવી હતી. આ ચોક્કસ લૂંટની ઘટના સમયે મહિલા જે છે એ બેભાન થઈ ગઈ હોય આ બનાવની જાણ થતા તેમના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. હાલ તેને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે જે સારવાર માટે જે છે એ ખસેડવામાં આવ્યા છે. હાલ મહિલા જે છે એ અર્ધ બેભાન અવસ્થાની અંદર છે. ભાનમાં આવ્યા બાદ સમગ્ર ઘટના કઈ રીતના બની હતી, આ તેમના શરીર ઉપર કેટલા દાગીના પહેર્યા હતા અને કેટલા રકમની લૂંટ જે છે એ ચલાવવામાં આવી છે તે અંગેની જાણકારી પ્રાપ્ત થશે. આ બનાવના પગલે વરતેજ પોલીસનો કાફલો જે છે એ હાલ હોસ્પિટલ ખાતે દોડી ગયો છે. મહિલા જે છે એની સારવાર જે છે એ હાથ ધરવામાં આવી રહી છે અને તે ભાનમાં આવ્યા બાદ તેની પૂછપરછ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ હાલ સમગ્ર ઘટના લઈને પોલીસે અત્યારથી જ આ સમગ્ર મામલે સીસીટીવી સહિતની વિવિધ આ કાર્યવાહી છે જે હાથ ધરી છે અને તપાસ હાથ ધરી છે. જી,
માહિતી આપવા બદલ. તો હાલ જોઈતે સંવાદદાતાએ જણાવ્યું કે સમગ્ર મામલે હવે પોલીસ સક્રિય થઈ છે. સીસીટીવી ફૂટેજ શોધવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ ઉપરાંત જે લૂંટ ચલાવીને તસ્કરો ફરાર થયા છે તેમને શોધવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
વધુ એક મહત્વના સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. અહીં આખલાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. મળતી માહિતી અનુસાર ફરી એક વખત અહીં આખલાઓનો આતંક સામે આવ્યો. રૂપમ ચોક જેવા ભરચક વિસ્તારમાં બે આખલાઓનું યુદ્ધ થયું, જેના કારણે લોકોના જીવ અદ્ધર થઈ ગયા. સરકારના જે રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્તિ માટેના જે સરકાર ને આદેશ છે કોર્ટ દ્વારા, તેમ છતાં પણ આવી ઘટનાઓ ઓછી થતી નથી. અહીં રખડતા ઢોરના ત્રાસથી સંપૂર્ણ અમલવારી હજુ પણ થતી ન હોય તેવું સ્પષ્ટપણે દેખાય છે. ભાવનગર ફરી એક વખત ભાવનગરમાં અહીં આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે. રૂપમ ચોકના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં બે આખલાઓનું યુદ્ધ થયું, જેના કારણે આસપાસના સ્થાનિકો ના જીવ અદ્ધર થઈ ગયા. ડરના એ થાર હેઠળ તેમને અહીં ખાસ કરીને વાહન ચાલકોને અહીં પસાર થવું પડે છે. નોંધનીય છે કે અવારનવાર રખડતા ઢોરોને લઈને સમસ્યાઓને લઈને નિરાકરણ આવે તેવા પ્રકારની રજૂઆતો લોકો કરતા આવ્યા છે. સરકાર મોટી મોટી વાતો પણ કરતી આવી છે, પરંતુ આજ દિન સુધી આ સમસ્યાથી કોઈ જ નિરાકરણ આવે તેવું દેખાતું નથી. અને ખાસ કરીને ભાવનગરમાં જો વાત કરવામાં આવે, ભાવનગરના જે આ દ્રશ્યો છે, અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રખડતા ઢોરોના ત્રાસથી કંટ્રોલમાં લેવા માટે કોઈ ખાસ કામગીરી કરવામાં નથી આવતી. રખડતા ઢોરના ત્રાસની સંપૂર્ણ અમલવારી હજુ સુધી થતી નથી. ત્યારે આ સમાચારને આગળ વાત કરીએ, મહત્વના સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ગીર સોમનાથની પ્રવાસે જવાના છે, પ્રવાસે આવ્યા છે. અહીં તાલાલા ગીર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આગમન, જેમાં તાલાલા ગીર ખાતે આવેલ ઐતિહાસિક નગરી શ્રી બાઈ ધામ ખાતે તેઓ પહોંચ્યા છે. શ્રી સીએમ દ્વારા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તેઓ અહીં ઉપસ્થિત રહ્યા. કેબિનેટ મંત્રી મુળુબેરા, ધારાસભ્ય ભગવાન બારડ પણ અહીં ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત પાલિકા પ્રમુખ અમિત ઉનડકટ, જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પેઠિયા પણ ઉપસ્થિત રહ્યા. પ્રજાપતિ સમાજે 10 કરોડના ખર્ચે અહીં આ જે ધામ છે, આ જે નગરી છે તે તૈયાર કર્યું છે, જેનું નામ શ્રી બાઈ માતા મંદિર આપવામાં આવ્યું છે. ભાજપના દિગ્ગજ નેતાઓ અને સાધુ સંતો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન, મહોત્સવ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ખાસ ઉપસ્થિતિ મુખ્યમંત્રીની જોવા મળી. તાલાલા ગીર ખાતે આવેલ ઐતિહાસિક નગરી શ્રીબાઈ ધામ કે જેમના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેબિનેટ મંત્રી મુળુબેરા, ધારાસભ્ય ભગવાન બારડ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાલ મુખ્યમંત્રીના પ્રવાસને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મિતેશ પરમાર જોડાઈ ગયા છે. મિતેશ, ગીર સોમનાથ ખાતે જે ઐતિહાસિક નગરી શ્રીબાઈ ધામ તૈયાર કરવામાં આવી છે, થોડી એને લઈને વિગત અને સાથે સાથે મુખ્યમંત્રીના પ્રવાસને લઈને.
જે પ્રત્યે ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લાના જે તાલાળા ગીર પંથકમાં ઐતિહાસિક અને પૌરાણિક શ્રીબાઈ ધામ આવેલું છે, જે સમસ્ત પ્રજાપતિ સમાજનું આસ્થાનું પ્રતીક છે અને તેનો અનેરો ઇતિહાસ સાથે પણ જોડાયેલું છે. ત્યારે વાત કરવામાં આવે તો મંદિરની પુનઃનિર્માણની રચના કરવામાં આવી છે અને 10 કરોડથી પણ વધારે ખર્ચ આ મંદિરમાં કરવામાં આવ્યો છે. ત્યારે કે જે અયોધ્યામાં રામ મંદિર માટે જે ઘંટ બનાવવામાં આવ્યો હતો તેવો જ પંચ ધાતુનો સમગ્ર પ્રજાપતિ સમાજની મહિલાઓ દ્વારા તે પંચ ધાતુ એકઠું કરી અને આ ઘંટ બનાવવામાં આવ્યો છે. ત્યારે આ વિશાળ ઘંટનું ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં તેમને સ્થાન પણ મળ્યું છે. ત્યારે આજરોજ ગઈકાલથી જ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે આજે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિત ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ સહિત ભાજપના બહોળી સંખ્યામાં આગેવાનો અને લાખોની સંખ્યામાં સમસ્ત પ્રજાપતિ સમાજ બહોળી સંખ્યામાં તાલાળા ગીર શ્રીબાઈ ધામ ખાતે ઉમટી પડ્યો છે.
જી બિલકુલ. અને આ ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે અહીં પ્રજાપતિ સમાજ દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, મુખ્યમંત્રીની ખાસ ઉપસ્થિતિ જોવા મળી, તેને લઈને પણ વધુ વિગત.
જી, ખાસ જણાવી દઉં કે આજરોજ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે બીજો દિવસ છે ત્યારે સાધુ સંતોની ઉપસ્થિતિમાં અને જે ઐતિહાસિક નગરી છે અને સમસ્ત પ્રજાપતિ સમાજ કે જેઓ Gujarat તેમજ ભારત દેશમાં બહોળી વસ્તી ધરાવે છે, ત્યારે એમનું આસ્થાનું પ્રતીક એવું શ્રીબાઈ ધામ નવનિર્માણ પામતું હોય ત્યારે અતિ આધુનિક અને ઐતિહાસિક મંદિર બની રહ્યું છે. ત્યારે આજરોજ Gujarat ના મુખ્યમંત્રી પણ પધાર્યા છે. આ તકે ખાસ જણાવી દઉં કે દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા પણ એક લેખિતમાં પત્ર લખી અને મંદિરને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારે જે કેન્દ્રના પ્રધાનો તેમજ ભાજપના દિગ્ગજ નેતાઓ પણ આ કાર્યક્રમ મહોત્સવમાં પધાર્યા છે. ત્યારે મહંતોની વાત કરીએ, સત્તાધારના મહંત વિજય બાપુ હોય કે પીપળી ધામના મહંત હોય, મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ સહિત બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તેમજ રાજકીય નેતાઓ, સામાજિક નેતાઓની હાજરી તાલાળા ગીરમાં જોવા મળી રહી છે. જી,
માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ગીર સોમનાથના તાલાલા ગીર પંથકમાં હાલ મુખ્યમંત્રી સહિતના દિગ્ગજ નેતાઓની હાજરી જોવા મળી રહી છે, કારણ કે તાલાલા ગીર ખાતે આવેલ ઐતિહાસિક નગરી શ્રીબાઈ ધામ કે જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તેને પ્રસંગે હાલ મુખ્યમંત્રી અહીં પહોંચ્યા અને ખૂબ જ મહત્વપૂર્ણ ઐતિહાસિક નગરી છે, પ્રજાપતિ સમાજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ આ કહી શકાય કે ધામ છે, તેમના માટે આસ્થાનું કેન્દ્ર છે, જેને લઈને ખાસ મુખ્યમંત્રી સહિતના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી.
Gujarat માં આત્મહત્યાનું વધતું જતું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક છે. આપઘાતનું પ્રમાણ યુવાનોમાં અને કિશોરાવસ્થામાં સૌથી વધુ જોવા મળે છે. તે ખૂબ જ ચિંતાનો વિષય બની ગયો છે. એક સર્વેક્ષણ પ્રમાણે દર 40 સેકન્ડે એક વ્યક્તિ અપમૃત્યુનો ભોગ બની રહી છે. એ મુજબ વર્ષે 1 લાખથી વધુ લોકો આત્મઘાતી પગલું ભરી રહ્યા છે. અત્યારે 2024ની શરૂઆતમાં જ આ આંક વધી રહ્યો છે. આવી આપઘાતની ઘટનાઓ થકી મૃતકના પરિવારજનો સહિત સમાજમાં ગંભીર નકારાત્મક અસર પડી રહી છે. ત્યારે સુરતમાં પણ 20 વર્ષીય વિકાસકુમાર નામના યુવકના 5 મહિના પહેલા જ લગ્નના નાપસંદ છોકરી સાથે લગ્ન નક્કી થતા આપઘાત કર્યો. એપ્રિલ મહિનામાં નાપસંદ યુવતી સાથે લગ્ન હતા ત્યારે પહેલા જ યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. યુવકે આપઘાત કરી લેતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
जैसे मम्मी पापा से बात हुआ है और दीदी से भी बात किया है, और करने के बाद मतलब कॉन्फ्रेंस लाइन पे बात किया है। वो कुछ मान लीजिए कि परिवार में थोड़ा सा वो शादी विवाह का मैटर लेकर के थोड़ा सा कुछ वो चीज़ था, तो अपने लिए वो किया है बात। और इसके बाद फिर फोन वोन काटा है और इसके बाद सुसाइड कर लिया है। लगभग 12 से 1 कपड़ा के लाइन में था, कपड़ा फैक्ट्री में काम करता था, सिलाई विलाई मारता था। अब तो हम बहुत विशेष नहीं बता पाएंगे, अब घर के हिसाब से जो था बातचीत से वो कि शादी वादी का मैटर था और थोड़ा सा डिप्रेशन में था इसी चीज़ को लेकर के, या करनी भी थी, जो भी था बात भी करता था अपने परिवार से, ऐसा नहीं है कि नहीं, जो लड़की थी उससे भी बात कर रहा था, ऐसा नहीं है, करता था। लेकिन मान लीजिए कि अब घर में क्या बात किया है क्या नहीं किया है अब भगवान जाने, जो भी हुआ है। तो बिहार के रहने वाले सर, और रिश्ते में मैं उसका जीजा हूँ और मान लीजिए कि साला है मेरा वो। और हम मेरा गांव डिड़खली है, कैमूर ज़िला में है, और उनका गांव है अहिराव, वो भी कैमूर ज़िला में ही है। जैसे कि उनका थाना ये बेलाव में पड़ता है और हम लोगों का दुर्गावती में, बेलाव थाना से बिलोंग करते हैं।
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.